નમસ્કાર મિત્રો, આજે 12-6-2024ના current affairs. યુનિવર્સિટીમાં આગામી વર્ષથી બે વખત પ્રવેશ મળશે, એટલે કે વર્ષ 2024-25ના શૈક્ષણિક સત્ર જુલાઈ ઓગસ્ટથી શરૂઆત થાય અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વર્ષમાં એમ બે વખત વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. એટલે હવેથી કોલેજમાં બે વાર એડમિશન અને બે વાર ફાઇનલ એક્ઝામ લેવાશે. આ એટલા માટે કરવામાં આવ્યું કે જેનાથી ભવિષ્ય, એટલે જ્યારે બી આજે ફોરેન જે યુનિવર્સિટીઝ અને ફોરેન સ્ટુડન્ટ્સને અટ્રેક્ટ કરી શકાય અને સ્ટુડન્ટ્સને એક્સચેન્જ બી કરી શકાય અને ફોરેનર્સ સ્ટુડન્ટ્સનો બી કોલોબરેશન એટલે કે સહયોગ વધે. આનો અમલ પણ ગુજરાતમાં થશે, એની ગાઈડલાઇન્સ ને એ બધું આવશે એ મુજબ. હવે આગળનો, તિબેટના 30 સ્થળોના નામ બદલવાની ભારતની તૈયારી. તિબેટ એટલે કે જે ભારત અને ચીન વચ્ચે જે લાઇન છે, LAC, line of actual control, એમાં આ ઇસ્યુ ક્યારના ચાલે છે ભારત અને ચીન વચ્ચે. પહેલાં ચીને આના નામ બદલ્યા હતા તિબેટના અને હવે ભારતની સેના, ભારતીય સેના જે આ જે ભારતીય નેજા હેઠળ જ આવે છે એ બધા સ્થળો અરુણાચલ પ્રદેશના એ બાજુના, એ જગ્યાના નામો, 30 જગ્યાના નામો બદલવાની ભારતની તૈયારી છે. એ આ નામ ભારતના જે ઐતિહાસિક રિસર્ચ અને તિબેટ ક્ષેત્રના આધારે રાખવામાં આવશે, કારણ કે તિબેટ એ મેક્સિમમ બુદ્ધિસ્ટ કલ્ચર અને હિન્દુ કલ્ચરના આધારે મેક્સિમમ ત્યાં જે કલ્ચર છે એ સનાતન કલ્ચર વધારે છે, બુદ્ધિસ્ટ અને હિન્દુ કલ્ચર. એના કારણે ત્યાંનું જે સંસ્કૃતિ, સાંસ્કૃતિક જે બધું છે એ આપણાને લગતું જ આવે છે. એટલે ઐતિહાસિક રિસર્ચ અને એના આધારે, ભારતીયતાના આધારે એ નામ રાખવામાં આવશે. એલએસીની નકશાઓમાં આ અપડેટ કરી દેવામાં આવશે. એલએસીનું ફૂલ ફોર્મ હોય છે લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ. આ પ્રશ્ન આવે છે, એલએસી અને એલઓસી. ઓકે, એલએસી એટલે line of actual control, LOC એટલે લાઇન ઓફ કંટ્રોલ. બીજા current affairs છે કે જે લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીને નવા ચીફ ઓફ આર્મી staff બનશે. ઓડિશાના નવા મુખ્યમંત્રી પદે મોહન માંઝી અને બે નાયબ મુખ્યમંત્રી, ડેપ્યુટી સીએમની શપથવિધિ લેવામાં આવી. આ એટલા માટે લખ્યું છે કે મોહન માંઝી એ યાદ રાખજો, ઓડિશાના નવા મુખ્યમંત્રી પદે છે. હવે આ અગત્યની ન્યૂઝ છે, આના ઉપરથી પ્રશ્ન આવી શકે એવો છે. ઇસરોની પેટા સંસ્થા પીઆરએલ ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીના વૈજ્ઞાનિકોના મંગળ પર ત્રણ ક્રેટર શોધ્યા, જેમાં એક ક્રેટરનું નામ આપણા જે વૈજ્ઞાનિક હતા ડૉક્ટર દેવેન્દ્રલાલ, એના ઉપરથી લાલ ક્રેટર. બીજું છે બીજા બે વૈજ્ઞાનિકો જે શહેરના હતા એ શહેરના નામ ઉપરથી એ બે ક્રેટરના નામ રાખવામાં આવ્યા. એક તો મુરસાન, મુરસાન આવ્યું ઉત્તર પ્રદેશમાં અને બીજું છે હિલસા, બિહારમાં આવ્યું. આ બે નામ રાખવામાં આવ્યા. એક પહેલાં જોઈ લઈએ, એક વૈજ્ઞાનિકનું નામ દેવેન્દ્રલાલ એ ક્રેટર, બીજા બે નામ શહેર ઉપરથી રાખવામાં આવ્યા, મુરસાન અને હિલસા. ઓકે મિત્રો, thank you so much.